હું ગામનો એક નાગરિક છું. બાબુ એ વોરા મારું નામ છે.
બાબુભાઈ, આ મંદિરનો શરૂઆતથી ઇતિહાસ કેવો રહ્યો, અત્યારે કેવી માનતા રાખવામાં આવે?
મંદિરના ઇતિહાસમાં એવું છે કે આ મંદિર ઐતિહાસિક ને પૌરાણિક મંદિર છે. ઘણા વર્ષો પહેલા અહીંયા એક ભરવાડ, વીરુ નામનો ભરવાડ હતો, ગાયો ચરાવતો હતો. ગાયો ચરાવતા દરમિયાન એક ગાય એવી હતી કે એ દૂધ એને રાત્રે ત્યાં આપતી નથી. તો એણે એવું કર્યું કે એને ગાયની વોચ કરી કે આ ગાય દૂધ કેમ નહીં આપતી. તો કોઈ પ્રત્યેક જગ્યા ઉપર આવીને એ દૂધની સેરા કરતી હતી. એક ડુંગા ટાઈપનું હતું ત્યાં આગળ. પછી એણે ત્યાં ખોલીને ચેક કર્યું તો ત્યાં આના આવો એક શિવલિંગ જેવું પ્રસ્તુતિ થઈ. એને લાગ્યું કે આ કંઈક બીજું છે, એટલે એણે ત્યાં એના ઉપર ચપકાના ઘા માર્યા તો એમાંથી લોહીને એવું નીકળ્યું. એટલે ગામના જે જૂનવાડી લોકો હતા એ બધા સીધા ત્યાં દોડીને આવ્યા, જોયું, ચેક કર્યું કે આ તો શિવલિંગ છે. ત્યાંથી આ મંદિરની પ્રતિષ્ઠા થઈ ગઈ અહીંયા. અને એ વીરુના નામ ઉપર આ મંદિરનું નામ પડ્યું વીરેશ્વર મહાદેવ. અને અહીંયા એવું કહેવાય છે કે બત્રીસ પુતરીઓની વાર્તા પણ અહીંયા જ લખેલી. શામળ ભટ્ટ જે હતા એ એમના જે લાસ્ટ સ્ટેજમાં એ અહીંયા રહી અને બત્રીસ પુતળની વાર્તા પણ અહીંયા જ લખેલી હતી. અહીંયા બાજુમાં ભીમધરો છે, એટલે પાંડવો પણ અહીંયા આવ્યા હતા અને પાંડવોના જે વૃક્ષો છે એ પણ અહીંયા આ મંદિરના પ્રાંગણમાં છે. કદમના વૃક્ષો જે બીજે ક્યાંય જોવા નહીં મળતા, ફક્ત અહીંયા જ છે. અને ઘણા વર્ષોથી લોકો શ્રાવણ મહિનાના પ્રત્યેક સોમવારે ઊંટ ને ચોખાની જે પૂટ ધરાવે છે એની અંદર લોકોને સારું એવું મળે છે, પ્રતિકાર મળે છે. અને કંઈ જેમ નિસંતાન પ્રાપ્તિ જે હોય દંપતી, એમને અહીંયા હંડ્રેડ પર્સન્ટ દાદાના ચમત્કાર એવા જોવા મળ્યા છે. શ્રાવણના મહિનાના દરેક, આમ તો ડેલી, પણ સોમવારે તો આજુબાજુના ગામથી લઈ અને શિવના દરેક ગ્રામજનો, જૂના નવા, નાના નાના બાળકોથી લઈને બધા આ મંદિરે દાદાના દર્શન કરવા આવે છે. અને ઘણું સારું એવું આ મંદિરનું પ્રાંગણ છે.